માથાના વાળ એ સ્ત્રીઓના અનેક આભૂષણો પૈકીનું એક આભૂષણ છે. બાળકી હોય કે પછી મહિલા, તેમને પોતાના વાળ ખૂબ જ પસંદ હોય છે. ત્યારે શું કોઈ પોતાના ત્રણ ફૂટ લાંબા વાળ કપાવી શકે? જવાબ જરૂરથી નામાં જ હોઈ શકે. જો કે આવું જરા પણ નથી. કોઈ સામાજિક કાર્ય અથવા સમાજ ઉપયોગી કાર્ય માટે મહિલાઓ પોતાના વાળ પણ કપાવી શકે છે. સુરતની સોળ વર્ષીય બાળકી ઋષાએ મહેશ્વરી ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરે છે. જ્યારે ચાર વર્ષની હતી ત્યારથી ક્યારે પોતાના સુંદર વાળ કપાવ્યા નથી. હા, ક્યારેક વાળ એડજસ્ટ જરૂર કરાવ્યા છે. એક વર્ષ પહેલાં જ્યારે તેના અંદાજે ચાર ફૂટની લંબાઈના હતા, જે બાદ તેણે પોતાના ચાર ફૂટના વાળમાંથી ત્રણ ફૂટના વાળ કપાવી નાખ્યા છે.
હું ચાર વર્ષની હતી ત્યારથી મેં મારા વાળ વધાર્યા છે અને અત્યારે એટલે થોડી વખત પહેલાં એ ફોર ફીટ હતા ને એમાંથી three feet around three feet મેં વાળ કાપ્યા છે, કારણ કે એ કેન્સર પેશન્ટ જે લોકોની કીમોથેરાપીમાં એક સાઈડ ઇફેક્ટ હોય કે એમને હેર લોસ થાય, તો એ વાળ એમને એમના માટે વિગ્સ બનાવવામાં યુઝ થશે. અને like એ એટલે આવ્યું કારણ કે અગર જો મારી પાસે કંઈ હોય જેને બીજા કોઈને હેલ્પ કરી શકે તો કેમ આપણે એવું નહીં કરવું જોઈએ? અને like અગર જો એ વસ્તુ એમના માટે એમની જર્નીને થોડું ઇઝી બનાવી શકે કાં તો એમને કોન્ફિડન્સ આપી શકે, તો you know આપણે બધાએ લાઈક એટલું જેટલું થાય એટલું તો કરીએ.